મોરબીમાં રહેણાંક મકાનમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ એકવીસ લાખનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. મોરબી શહેરના જૂના ગટુ રોડ વિસ્તારમાં આવેલા સિલ્વર પાર્ક સોસાયટીના રહેણાંક મકાનમાં છુપાવવામાં આવેલ ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો એલસીબી મોરબીની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસે ખાનગી માહિતીના આધારે આ દારૂના જથ્થા પર દરોડો પાડતા આશરે રૂપિયા ત્રણ લાખ એકવીસ હજાર છસોની કિંમતની બસો ચાલીસ બોટલો કંપની સીલ વિસ્કી મળી આવી હતી. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન એક આરોપી અલ્પેશભાઈ રમેશભાઈ કોળીને કબજે લેવામાં આવ્યો છે, જ્યારે તેનો સાથીદાર રવિભાઈ રમેશભાઈ કોળી ફરાર હોવાનું જાણવા મળે છે. કુલ બસો ચાલીસ બોટલો, કિંમત રૂપિયા ત્રણ લાખ એકવીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આ મામલે Morbi city B division police સ્ટેશનમાં પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસ દ્વારા આ મામલે ફરાર આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. Report by Solanki Himanshu, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.